So hello guys, welcome to another vlog. તો આપણે જઈ જઈ રહ્યા છીએ દિનક્રિયા માટે. આજે ધુમ્મસ પણ બહુ આવી રહ્યો છે. જુઓ મિત્રો, આજુબાજુ કાંઈ દેખાતું નથી ધુમ્મસ ના કારણે. સામે વાહન આવતું હોય તો હેડલાઇટ ચાલુ રાખવી પડે એવું ધુમ્મસ છે મિત્રો. વરસાદે મને પૂછ્યું, હવે શું છે તારી પાસે? તો આ માવઠા રૂપી વરસાદે મને પૂછ્યું, હવે બાકી રહ્યું છે શું તારી પાસે? તો મેં પણ હસીને જવાબ આપ્યો, હિંમત, જે આ દરેક બીમાં હોય છે, તે જમીન કા સીના ચીર કે બહાર નીકળતા હૈ.